P D ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હમીરભાઈ માડમ, મારું ગામ ચિરોડા. આજે આહિર સમાજનું એક સ્નેહ મિલન હિરણભાઈની વાડીએ રાખેલું છે. નાસ્તા પાણી રાખેલા છે. આમાં જેમ હિરણભાઈએ વાત કરી કે ભાઈ, આ સમસ્ત આહિર સમાજ એકત્રિત થાય અને એમના કોઈ પણ પ્રશ્ન હોય તો દરેક આગેવાનો સાથે રહીને અને આ પ્રશ્ન આહિર સમાજનો ઉકેલે અને નાનામાં નાના માણસને આ સંગઠનથી ફાયદો થાય.
મારું નામ રામ જેઠાભાઈ વેજાભાઈ, મેંદરડા તાલુકો, ગીર. આજરોજ 18 તારીખના રોજ એક આહિર સમાજનું સ્નેહ મિલનનો કાર્યક્રમ, જેનો હેતુ સમાજના ઉત્થાન માટે આહિર સમાજ શું કરી શકે એના માટેનું એક સ્નેહ મિલનનું આયોજન આજ સ્વર્ગસ્થ શ્રી દેવાનંદ બાપા સોલંકીની વાડીએ રાખવામાં આવેલ છે. જેની અંદર દરેક તાલુકામાંથી આહિર આગેવાનો છે, જ્ઞાતિબંધુઓ છે, એને બોલાવી અને આજે એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે.
પીઠિયાભાઈ મંત્રી, કરશનભાઈ નારણભાઈ પીઠિયા.
મેંદરડા.
મેંદરડા આહિર સમગ્ર એકલોહિયા આહિર કાર્યકર્તા સંમેલન.
સ્નેહ મિલન.
સ્નેહ મિલન.
મેંદરડા મુકામે રાખેલ છે ને?
હા, મેંદરડા મુકામે દેવાણ.
એક પણ ઘર આપણું એવું ન રહેવું જોઈએ કે જેની પાસે આ વિચાર ના હોય. તો એમ ના કહેવું જોઈએ કે મને ખબર નથી, આવું કંઈ હાલે છે, આવું સંગઠનની બાબત છે, સંમેલનની બાબત છે, આવી મને ખબર નથી. પેલી આપણી પ્રાયોરિટી, આપણી પ્રાથમિકતા એ છે કે ઘર ઘર સુધી આ વિચાર પહોંચવો જોઈએ અને એ દરેક ઘરનો વ્યક્તિ છે એને ખબર હોવી જોઈએ કે ના, આવું કંઈક આપણા સમાજમાં થાય છે અને મારી નૈતિક જવાબદારી છે કે મારી નૈતિક ફરજ છે કે મારે પણ એમાં જોડાવવું જોઈએ. અને એના માટે રિવ્યુ તો ના કહેવાય, પણ આપણે વડીલોના અભિપ્રાય લેવા માટે આપણી આ ચોથી મિટિંગ. આની પહેલાં નાના તબક્કા પર બે મિટિંગો કરી, ત્રીજી મિટિંગ અહીંયા જ કરેલી 2-5 દિવસ પહેલાં જ. અને એ સમયે મેંદરડા એક બાકી રહ્યું. જેમ દરેક ગામની અંદર વડીલો જ્ઞાન મિટિંગ કરી એમ મેંદરડાની મિટિંગ બાકી હતી, પાછળ રાખી હતી આપણે. એ મિટિંગ કરી. એ મિટિંગના સંદર્ભમાં પછી આપણે નક્કી કર્યું કે હજી એક મિટિંગ આપણે બોલાવી અને એમાં જે વડીલોને આપણે જવાબદારી સોંપી હતી અને જે વિચાર પહોંચાડવાની બાબત હતી, તો એ વડીલોની આપણે મિટિંગ બોલાવીએ, એની પાસેથી અભિપ્રાયો લઈએ કે ભાઈ, તમારા ગામની અંદર તમે આ વિચાર પહોંચાડ્યો તો એનો પ્રતિસાદ કેવો છે, સામેથી વ્યક્તિઓ જે છે એના અભિપ્રાયો કેવા છે, એ અભિપ્રાયો લેવા માટે થઈ અને આજની આ મિટિંગનો ખાસ આપણો હેતુ છે. અને એ અભિપ્રાયો આવે આપણું સંગઠન તરફ, સમાજના લોકો છે એને કેવી ભાવના છે, કેવો ઉત્સાહ છે, એ પછી આગળ આપણે શું કરવું.
કે આપણે જે તે વખતે ત્યાં મિટિંગ હતી ત્યારે કીધું કે મહાસંમેલન કરવું છે, તો ભાઈ શું કરવું, કરવું છે, નથી કરવું, ક્યારે કરવું, એ બધા મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરવાની. સૌપ્રથમ તો આપણે દરેક ગામમાં જે ફેરાયેલા દરેક ગામના પ્રતિનિધિઓ કે વડીલો હાજર છે કે નહીં. સૌપ્રથમ આપણે ખીમપાદરની મુલાકાત લીધી હતી. ખીમપાદરના પ્રતિનિધિઓ કોઈ છે આપણી વચ્ચે અત્યારે?
જે આવ્યા હોય ને એ ઊંચી આંગળી કરે ખબર પડે.
ખાલી એક હાથ ઊંચો કરો એટલે આપણને આઈડિયા આવે કે દરેક ગામમાંથી આવ્યા છે. કાંઈ વાંધો નહીં,
આ ઉઠવા તો ખીમપત્ર ના છો તમે. હા બસ ઉઠવા કરો.
કાંઈ હાથ ઊંચો કરો, કાંઈ વાંધો નહીં. ના, એ વાત થઈ, પણ આપણે ટૂંકમાં ખબર પડે કે દરેક ગામમાંથી આવી ગયા છે તો આપણે આપણી કાર્યવાહી આગળ વધારવી.
એક તો આવ્યા ને, એક તો આવ્યા, એક તો એક ઊંચો હાથ કરો.
પ્રતિનિધિ છે એનો મતલબ એવો છે કે તમે આ મેસેજ પહોંચાડવાના જ છો. આજનો જે કાંઈ મેસેજ છે તમે પહોંચાડવાના જ છો. પછી નાગલપુર રેડી, હા આવી ગયા, આવી ગયા ભાઈ.
નાગલપુરમાંથી જે આવ્યા હોય ઊંચા હાથ કરે ને ખબર પડે.
પછી દાંડાવાડા, આ રેડી. પછી અરણિયારા રસ્તામાં છે. પછી દાચરાણા હાજર છે. પછી રાજાવડ, આભાર. પછી ગુંદાળા, આભાર. પછી ગઢાડી, આભાર. પછી કેનેડીપુર, રાજેસર, આભાર. અમરગઢ, આભાર. દેવગઢ, આભાર. ઝીંઝુડા, આભાર. તિરોડા, આભાર. રામપરા, આભાર. કઈ એક કાનો હાજર છે. અને મેંદરડા તો છે જ. હવે આવે છે ને હજી. આલિદ્રા, આભાર. જે તારાબાઈ છે. બરવાડા, એક જ ઘર છે. સીમાસી, આભાર. બે ઘર છે એમાં ભાઈ હાજર છે. નાજાપુર રસોડામાં, સાસણ, ભાલસેલ, ભાલસેલ ત્રણે ભેગા આવે. હરિપુર.
મારું ગામ તો ન આવ્યું બાબતિયા.
સંમેલન બોલાવવાનું અથવા તો આ મીટિંગ બોલાવવાનું કે સંગઠન કરવાનું એકમાત્ર હેતુ હું આજે સ્પષ્ટ કરું છું આ બધાની વચ્ચે વડીલો વતી કે આપણો એકમાત્ર હેતુ સમાજનું ઉત્થાન જ, સમાજને કેન્દ્ર સ્થાને જ રાખવાનો છે. આપણી પહેલી પ્રાયોરિટી. આ સંગઠન કરવાનો કોઈ રાજકીય હેતુ છે જ નહીં. આ સ્પષ્ટ બાબત. માત્ર ને માત્ર સમાજને ઉપયોગી થાય, સમાજનો કોઈ પણ સભ્ય મુશ્કેલીમાં હોય એની પડખે સમાજ ઊભો રહે, સંકટમાં સમયમાં સમાજ છે એ સામાન્ય નબળા માણસને ઓથ બને, આ મુખ્ય હેતુ છે. બીજો મુદ્દો, આમાં કોઈ પણ ફંડ ફાળો લેવાનો નથી, કોઈની પાસેથી આપણે ફંડ ઉઘરાવવાનું છે નહીં, આજે એ નથી અને ભવિષ્યમાંય નથી. આપણો મેન હેતુ કે આપણો સમાજ જે વિખરાયેલો પડ્યો છે, જ્ઞાતિઓના વાડામાં વિખાઈ ગયેલો પડ્યો છે, આને એક કરવો અને એક થશું તો કોક આપણું સાંભળશે. આ મેન વસ્તુ છે. જ્યાં સુધી આપણે અલગ અલગ રખડતા રહેશું, અલગ અલગ ભટકતા રહેશું, ત્યાં સુધી આપણું કંઈ ઉપજવાનું નથી. અને આપણે બીજા સમાજોને જોઈએ જે આપણે જેને પછાત ગણતા એ સમાજોનું આજે સમાજમાં અથવા તો રાજકીય, આર્થિક, સામાજિક જીવનમાં એનું કેટલું સ્થાન વધી ગયું છે આપણે નજરે જોઈએ છીએ. તમે કલ્પના કરો કે સામાન્ય એવું નાનો કોળી સમાજ જેને આપણે શૈક્ષણિક પછાત ગણીએ છીએ હજી, પણ આજે આપણને આશ્ચર્ય થશે જાણીને કે સંગઠનની બાબતમાં આજે કોઈ સમાજ એને આંબેમ નથી, ઇવન પટેલ સમાજ પણ એને આંબેમ નથી. એ એક જ સૂત્ર ઉપર આગળ હાલે છે. કોળી સમાજનું એક જ સૂત્ર છે, જય વીરમા દાદા, જય વીર માંધાતા. એ વીર માંધાતા કહેવાય એટલે પુરુષ, એ સામેનો વ્યક્તિ સમજી જાય છે. જેની પાસે શિક્ષણ એટલું નથી અને છતાં પણ જો એટલો સંગઠિત થઈને રહી શકતો હોય તો આપણી પાસે તો શિક્ષણ પણ છે. આપણે શિક્ષણમાં એટલા પછાત. આપણી વસ્તુસ્થિતિ એક જ છે કે આપણે આપણો અહમ મૂકવો પડે, આપણા વિચારભેદ મૂકવા પડે, આપણા મતભેદ મૂકવા પડે, તો આપણે એક થઈ શકીએ. અને જો એક થશું ને તો એના પરિણામો કેવા આપણને મળશે એ આપણે આવી કલ્પના નથી. પણ એક થશું તો આપણું વજન પડશે એ પાક.
એક થશું, કઈ વસ્તુ ઘટના બનીને આપણા સમાજના 100 જણા કે 200 જણા આવી ગયા તો બીજો સમાજ જો કે એને જો એકલા કોઈ નથી, ફૂકી જાય છે તરત. અને આજના સમયમાં આ તાતી જરૂરિયાત. એટલે આપણો સંગઠનનો હેતુ આ જે એકતા કરવી, જ્ઞાતિ જાતિ વાડીના ભેદ ભૂલવા છે, એક બનવું છે. આપણો જે દ્વારકા મહાસંમેલન થયું અને ત્યાંનું એક સૂત્ર હતું, એક લોહિયા આહિર. આપણે એક લોહિયા આહિર બનવું છે. અને આ સંગઠન જે બનાવવાનું છે ને, મેં શરૂઆતમાં કીધું કે એનો કેન્દ્ર સ્થાને સમાજનું હિત જ રહેલું છે. આના માટેના આપણે ઘણા બધા એજન્ડાઓ નક્કી કર્યા છે કે ભાઈ સમાજની અંદર સામાન્ય માણસ છે એ ઘણી વખત કોઈ મુશ્કેલી લીધે પીડાતો, એ કોઈ પાસે જઈ શકતો નહીં, કેની પાસે જાવ? તમારો કોઈ આગેવાન કે તમારા કોઈ વડીલો જ નથી તો પણ આ સંગઠન થશે. અને બીજી એક વસ્તુ કહી દઉં કે આપણે જે આ સંગઠન કરીએ છીએ એની અંદર કોઈ પ્રમુખ, કોઈ મંત્રી, કોઈ ઉપપ્રમુખ આવા કોઈ હોદ્દા છે જ નહીં, કોઈ હોદ્દા જ નથી. બધાય પ્રમુખ, બધાય મંત્રી. આપણે હા વ્યવસ્થાના ભાગરૂપે આપણે કોર કમિટી બનાવશું કે ભાઈ કોર કમિટીમાં એમાંય આપણા સમાજ અહીં જે બે ભેગા થાય એમાંથી નક્કી કરે કોર કમિટીમાં. અને પછી ધારો કે કોર કમિટીમાં કામ કર્યું એને વર્ષ પછી કોઈને એમ થયું ભાઈ મારે કોર કમિટીમાં રહેવું, મારે સમાજનું કામ કરવું છે, કાંઈ વાંધો નહીં, welcome, આવો સમાજના કામ કરવા માટે આવો, કાંઈ વાંધો નહીં, એને કોર કમિટીમાં સ્થાન આપવું. બાકી પ્રમુખ બનાવવો, ઉપપ્રમુખ બનાવવા, મંત્રી બનાવવા, સભ્યો બનાવવા, આવું કોઈ કરવાનું જ નથી. આજે નથી કરવાનું, ભવિષ્યમાં નથી કરવાનું. એટલે પ્રમુખની નિમણૂક આને કરવી કે આને કરવી આ પ્રશ્ન છે એ ઉડી જાય છે, એ પ્રશ્ન જ નથી. બધા પ્રમુખ, આપણે બધા એક જ છીએ, એક જ ગુંગણે બેહીએ છીએ. એટલે આપણે ખુરશીની વ્યવસ્થા રાખતા નથી. પહેલેથી જ નક્કી કર્યું કે ગુજરાતી બેઠક એક જ બેહી જાય. એટલે આ વસ્તુઓ આપણા સમાજ માટે છે. એટલે પેલું મેં કીધું એમ કે આર્થિક જે વ્યક્તિ નબળો છે અથવા તો કોઈને કોઈ રીતે સમાજથી પીડાય છે, તો કોર કમિટીમાં જે વડીલો હશે ને એ 5-8 વડીલો એને પૂછશે, એની પાસે જવા માટે તૈયાર થશે કે ભાઈ અહીં મારે હું જઈ શકું, મારી સમસ્યાનું સમાધાન થાય, તો એને એનું સમાધાન મળશે. એનાથી એની અંદર એક સમાજ પ્રત્યેની ભાવના જાગશે કે ના ભાઈ મારો સમાજ છે, મને મદદ કરશે.
બીજી વસ્તુ કે આપણા સમાજની અંદર જે દેખાદેખી થાય છે, આ દેખાદેખીની અંદર સૌથી વધારેમાં વધારે મધ્યમ વર્ગ પીસાય છે. ધનવાન છે એને કઈ પ્રશ્ન નથી, ગરીબ છે એને કઈ પ્રશ્ન નથી. એ તો કહેવાનું ભાઈ તો ગરીબ માણસ એ કઈ ન કરી શકે. ઓલો ધનવાન કહી તો તવંગર. વચ્ચે કોણ રહ્યું? મધ્યમ વર્ગ. એ નથી નીચે જઈ શકતો, નથી ઉપર પહોંચી શકતો. એ કામ શું કરે? ઉપર પહોંચવાનું. એ ઉપર પહોંચવા માટે શું, ધારો ફોર એક્ઝામ્પલ દીકરા દીકરીના લગ્ન કરવા કે ભાઈ ફલાણા ભાઈ તો 30 લાખ રૂપિયા વાપરો, જબરજસ્ત કર્યું. આપણે કરવું તો છે 30 લાખ તો 20 લાખ તો પૂગવું જ જોઈએ. હવે એની ક્ષમતા છે એ 5 લાખની, એની ક્ષમતા વાપરી શકવાની કેટલી છે? 5 લાખની. એ શું કરવાનું? સમાજની હારે એ કોના બીકથી કરે છે? સમાજની બીકથી જ કરે છે. એ 15 લાખ રૂપિયા વ્યાજે લઈને દીકરા દીકરીના લગ્ન કરશે. એના કરતા જે સદ્ધર છે, ધારો કે 25 લાખ ખર્ચી કેમ છે, 5, 7, 10 લાખ લગ્ન, 10 લાખ દીકરીના નામે ફિક્સ ડિપોઝિટમાં મૂકી દે, એના છોકરા જવાન થયા તો શિક્ષણનો ખર્ચો નીકળી જાય. અને આ સિસ્ટમ બીજા સમાજોમાં છે. અને સમાજની બીકે ઓલાની હારે પહોંચવા પ્રયત્ન કરજો. પણ સમાજના જ 5-7 વડીલો છે એમ કે ભાઈ તું તારી કેપેસિટી પ્રમાણે કરજો, કઈ મૂંઝાતો નહીં, આપણે કોઈને હારે ચડવું નથી. તો એ માણાની અંદરથી એક હાવ છે ને નીકળી જાય કે ભાઈ મારો સમાજ વાતો નહીં કરે. આજે આગળ વધવાનો પ્રયત્ન એટલા માટે કરે કાલ સવારે સમાજ મારી વાતો કરે, પણ સમાજની બીક જ એનામાંથી નીકળી જાય. આપણે આ કરવાનું કે મધ્યમ વર્ગનો માણસ છે, નબળો માણસ, એના મનમાં જે સમાજની બીક છે ને એ કાઢવાની. પછી ત્રીજી વસ્તુ કે આપણા સમાજની અંદર ઘણા બાળકો છે એ તેજસ્વી હોય છે અભ્યાસક્રમની અંદર, પણ ઘણી વખત એના મા બાપ અભણ હોય. હવે એને ખબર નથી હોતી કે મારા દીકરા દીકરીને કયા ક્ષેત્રમાં મોકલવું. હજી આપણા સમાજમાં આવા કુટુંબો છે. આપણે એક એવી કમિટી બનાવશું તજજ્ઞોની કે જે એને યોગ્ય માર્ગદર્શન આપી શકે કે ભાઈ તારી અંદર આટલું ટેલેન્ટ છે, તું આ ક્ષેત્રની અંદર જા. અને એની અંદર પણ ધારો કે એનો મા બાપ છે એ આર્થિક રીતે એટલા સદ્ધર નથી, તો આપણે સમાજ વતી એને આર્થિક સહયોગ કરવો. અને એના દીકરા દીકરી છે એની અંદર ટેલેન્ટ છે તો એનો ટેલેન્ટનો યોગ્ય બદલો એને મળે અને આગળ વધે. બીજી વસ્તુ આવે કે આપણા સમાજની અંદર હજી વૈચારિક ક્રાંતિની જરૂર છે.
આપણે બધા આર્થિક રીતે કે ભૌતિક રીતે 21મી સદીમાં આવી ગયા. આપણે કપડાં પહેરીએ છીએ 21માં તૂટેલા, ફેશન કરીએ છીએ, પણ આપણા વિચારો તેમાં હજી અંધશ્રદ્ધાઓ છે અને ભરપૂર પ્રમાણમાં છે. જો વૈચારિક ક્રાંતિ આવશે ને તો આ વસ્તુ દૂર થશે, અને આ વસ્તુ દૂર થશે ને તો ઘણી બધી આર્થિક બોજ છે ને હટી જાય. તમને આ નડે ફલાણું કરો, અને એ આપણને આઈડિયા કોણ આપે? ભૂદેવ. ભૂદેવો કોઈ નારાયણ બલી શ્રાદ્ધ કર્યું?
આપણે એની પાસે જાય તો આપણે.
આપણી હું કામે જાય છે? આપણી પાસે વૈચારિક ક્રાંતિ નથી. એટલે આપણા સમાજમાં સૌ પ્રથમ વૈચારિક ક્રાંતિ કેમ લઈ આવે, આ મહત્વનું. અંધશ્રદ્ધાઓ જેટલી દૂર થશે ને એટલો સમાજ આગળ વધશે. સમાજની અંદર ઘણા બધા લોકો છે, એની પાસે વિચારો ઘણા બધા ઇનોવેટિવ વિચારો હોય છે, પણ એવું બને છે ઘણી વખત કે ભાઈ મારું કોણ સાંભળે, મને કોણ પૂછે. આ એક એવું મંચ આપણે તૈયાર કરવું છે કે જ્યાં દરેક પોતાનો અભિપ્રાય છે આપી શકે, અને જેનો સારો વિચાર લાગે એને અપનાવો, બીજા સમાજના સારા વિચારોને અપનાવો. આપણે સંગઠન કરીને એવું નથી કે આપણે બીજા સમાજથી અલિપ્ત થઈ જવું, પણ આપણે શું સારું કરી શકીએ, આપણે કેમ આપણા સમાજને સારામાં સારી વસ્તુ આપી શકીએ, આ આપણો હેતુ છે કેન્દ્ર. તો આપણો સમાજ એ વિકાસમાં, આપણો સમાજ શું કામ પછાત છે? આપણા સમાજની શું કામ નોંધ ના લેવાય? આપણી પાસે બધી સદ્ધરતા છે. અને મેં આગલી મિટિંગમાં કીધું હતું કે સોસાયટીમાં આપણા બે ઘર રહેતા, બીજા એમ કે કઈ વાંધો નહીં, બે જણા હે. એટલે અત્યાર સુધી આપણો ખંભાનો ઉપયોગ કર્યો છે, હવે આપણે મગજનો ઉપયોગ કરવાનો. આપણા ખંભા ઉપર બધા બંદૂકો ફોડી જ છે, શું કામ એમ કે આપણે મગજનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે મગજનો ઉપયોગ કરવાનો સમય પાકી ગયો છે. જો હવે આપણે વૈચારિક રીતે આગળ નહીં આવીએ ને તો આપણું કોઈ નામ નિશાન નહીં રહે. આપણું જે વજન પડવું જોઈએ તે આપણું વજન રહેશે નહીં. બીજી વસ્તુ કે સમાજની અંદર ઘણી બધી ઉતાસુસી મતભેદો હાલતા હોય છે, કુટુંબની અંદર હોય છે, ગામની અંદર હોય છે, પણ આ સમાજનું કામ છે, આ સમાજ એક થવાનો છે. આ વિચાર માટે થઈને એ ઉસાતુસી એ મતભેદ આપણે ભૂલી જવાના છે. પેલી વસ્તુ આ કરવી.
મતભેદ હોય, વિચારભેદ હોય, એને બેહીને સુલઝાવો અને એ શક્ય બનશે કે ભાઈ આપણું સંગઠન થશે ને તો 5, 8, 10 વડીલો જે છે, અનુભવીઓ જે છે, કે જેણે ઘણી બધી દિવાળીઓ જોઈ, એ એને સમજાવી શકશે કે ભાઈ આ વસ્તુ ખોટી છે, આનાથી ફાયદો શું. એટલે આપણે ઘણી બધી વસ્તુઓ આમાંથી કરી શકીએ અને સમાજને ઘણા બધા રીતે ઉપયોગી થઈ શકે. સમાજ છે એ ખરેખર દરેક વ્યક્તિ માટે એક આશ્રય સ્થાન છે. કોઈ પણ માણસ મૂંઝાય તો છેલ્લો આધાર શું એમ? ના, એનો સમાજ, બીજું કોઈ નથી. પણ ધારો કે તમારો સમાજ જ વેરવિખેર છે તો કેની પાસે જાય? તમારો સમાજ જ વેરવિખેર છે તો કેની પાસે જવાનું? એટલે આપણો મેઇન હેતુ આ છે કે ભાઈ આપણે સંગઠિત થઈએ, એક થઈએ, વૈચારિક રીતે એક થઈએ, આપણો દરેકનો વિચાર એક જ હોય અને એ વિચાર એટલે સમાજનું ઉત્થાન. આપણે નથી કોઈ પંથાળા ઉઘરાવવા, નથી કોઈના હાથા બનવું કે નથી કોઈને પ્રમોટ કરવું. આપણો ધ્યેય એક જ છે કે સમાજ આગળ આવે, આ અલગ અલગ જે છે એ એક બને અને એક અવાજ આપણો આવે. અને એ એક અવાજ માટે થઈને જ આ વડીલો છે એ આટલા દિવસથી મહેનત કરે છે. અને ખરેખર સૌથી વધારે ધન્યવાદ તો પ્રવીણભાઈને દેવા પડે કે એને આવો વિચાર આવ્યો. વિચાર તો આપણે કરીએ,
અમલવારી ન થાય.
વિચાર તો આપણે સવારથી ઉઠીને સાંજ સુધીમાં હજારો કરીએ, અને એવું નથી કે આપણને વિચાર ન આવ્યો હોય તો મેં કીધું એમ કે નાનો માણસ હોય ને કે આપણું કોણ સાંભળે, પણ એણે વિચાર આવ્યો ને એને મૂક્યો નહીં, એને આપણી સમક્ષ રજૂ કર્યો. એટલે આપણો આ ધ્યેય છે, આ ધ્યેયને પૂરો કરો ને એ જવાબદારી આપણા સૌની. પ્રવીણભાઈએ તો આપણને એક સૂત્ર આપ્યું, હવે સૂત્રને સાર્થક કરી બતાવવું ને એ જવાબદારી આપણી, આપ સર્વ જ્ઞાતિ બંધુની છે. આમાં યુવાનનું એટલું મહત્વ છે, વડીલનું એટલું મહત્વ છે અને વૃદ્ધોનું એટલું મહત્વ. દરેક એક થઈ એક અવાજે કહેશે કે આપણે આ કરવું જ, તો જ આપણું આ શક્ય બનશે અને તો જ એ સંગઠન જે બનશે ને એ બીજા લોકો માટે ઉદાહરણરૂપ બનશે, એની ગેરંટી. પણ એના માટે આપણી અંદરથી ઉત્સાહ, ઉમંગ આ આપણો પેલા હોવો જોઈએ.
ઘણા બધા એજન્ડાઓ છે, જેમ જેમ આગળ વધશું એમ એની વાતો કરશું. પણ અત્યારે જે વડીલોએ છે, આપણે જાજો ટાઈમ નથી લેવો, કે જે વડીલો પ્રવાસ કર્યો છે એ વડીલોની સાથે ચર્ચા વિચારણા કરે કે ભાઈ પ્રતિસાદ કેવો છે, તમે અહીંયા વિચાર મૂકો તો એ તમારા ગામમાંથી તમને કેવો પ્રતિસાદ મળ્યો છે. કારણ કે આ વસ્તુ છે ને એ એકદમ ઉતાવળે આંબા ન પાકે, એટલે એ આપણે ધીમે ધીમે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીએ છીએ. હવે હું આપણે જે અભિપ્રાયો લેવાના છે એ નહીં, ગામડાથી આવ્યા છે બજના, એટલે જે ગયા છે હમીરભાઈ, એમ નહીં હમીરભાઈ.
મુરલીધર, જય દ્વારકાધીશ. આજે દરેક ગામમાંથી પધારેલા જ્ઞાતિજનો અને સર્વવાસી દેવાંગ બાપાની વાડીએ હિરણભાઈ ને પ્રવીણભાઈને અમે બધા ચન્નાભાઈ મળ્યા, સાહેબને, પીઠિયા સાહેબને, કે ભાઈ અહીંયા એક આપણે દરેક ગામમાંથી દરેક આપણા આગેવાનો ગામમાંથી અને દરેક ઘરેથી 5-5 લોકો આવે અને આપણે સંમેલન મોટું બોલાવવાનું છે, એના માટે તારીખ નક્કી થાય. એટલે અમે ને હિરણભાઈ, પ્રવીણભાઈ, ચનાભાઈ અને સાહેબે, રામ સાહેબે અને ઘણી બધી માથાકૂટ અમે કાયમ બપોર સુધી તો આ જ કરીએ, 11થી 2 વાગ્યા લગી સાહેબને બધા બેઠા હોય કે ભાઈ આપણે સંમેલન બોલાવીએ અને પછી આપણું 5,000નું લક્ષ હોય અને 1,500 માણસો થાય અને આપણું સંમેલન કોક જાય એવું એના માટે એક આપણે વિચારવું પડે કે ભાઈ આપણે દરેક ગામમાંથી બધાનો સાથ સહકાર રહે છે તો જ આપણે આ કરી શકીએ. એટલે અમે દરેક ગામમાં ફર્યા છે, એક ગામ એવું નથી કે અમે પ્રવીણભાઈ તો ન હોય એવું, ઘણા વાર હિરણભાઈ હોય, ઘણી વાર કમલેશભાઈ હોય, ફરતા ફરતા ઘણા બધા અમે ગામ બધા ફર્યા છીએ. એટલે એના માટે અમે એવું નક્કી કર્યું કે મોટા ગામ હોય તો ભાઈ આપણું એક ઘર ન રહેવું જોઈએ. કુટુંબ હોય 2-3 લોકોને જવાબદારી સોંપી હતી કે ભાઈ દરેક કુટુંબના નંબર, ટેલિફોન નંબર, ઘરની ગણતરી કરવાનું કીધું હતું. એમાં કેટલા કર્યું એમાં ઊંચી આંગળી કરો. હાલો, એટલે આપણે આરા ખખેરી અમલવારી કરવાની છે અને એક ઘર પણ આપણે રહેવું ન જોઈએ.
પીડી ડાંગરના યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.